તો મિત્રો, બધાની ઈચ્છા એ હોય છે કે આપણે પણ GTA 5 ગેમ રમીએ, પણ આ ગેમ તો પીસી માટે બનાવેલી છે, તો એટલા માટે જ મિત્રો, તમે GTA 5 મોબાઈલમાં રમી શકો એવી ગેમ લઈને હું આજે આવ્યો છું. તો ચલો મિત્રો, શરૂ કરીએ આપણે. તો ત્રીજા નંબર પર આવે છે GTA 5 1.3. તો મિત્રો, આ ગેમ અંદર તમને એકદમ GTA 5 જેવી ફિલિંગ આવશે અને આના અંદર ઘર પણ છે મિત્રો, અને આના અંદર તમે કપડાં પણ બદલાવી શકો છો. તો એકદમ GTA 5 જેવી જ ગેમ છે. તો મિત્રો, આ ગેમની અંદર પણ તમને મોબાઈલ પણ જોવા મળે છે, જે અહીંયાથી ઓપન થાય છે. તો ચાલો મિત્રો, બહારનો નજારો જોઈએ કે કેવી ગ્રાફિક છે આ ગેમમાં. ગ્રાફિક તો એકદમ જોરદાર છે હો ભાઈ. તો મિત્રો, 4 જીબી રેમવાળા પણ આ ગેમ ઓપન કરી શકે છે. તો ફટાફટ આપણે ગાડી લઈ લઈએ. તો આપણું કામ જ એ જ છે, ગાડી લઈને દોડાવવાની અને ભાગવાની.
Good morning. Now you know the ASAP mob is coming through.
તો મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને subscribe કરી દો અને બેલ આઇકન On કરી દો.
This is ASAP Ferg with work.
ચલો મિત્રો, શરૂ કરતે हैं. અરે વાહ ભાઈ વાહ, શું ગ્રાફિક છે! અરે વાહ, મજા આવી જાય ભાઈ ગેમ રમવાની, એકદમ GTA 5 જેવી ફિલિંગ આવે છે. તો મિત્રો, બીજા નંબર પર આવે છે GTA 5 1.4. તો મિત્રો, આ ગેમની અંદર તમને GTA 5માં બીજું મિશન આવે છે ને, એમાં ગેમ બનાવેલી છે મિત્રો. તો એકદમ ગ્રાફિક જો તમે કેવી મસ્ત છે અને ગાડી પણ ફૂલ 3Dમાં છે. જુઓ ભાઈ, એકદમ GTA 5 જેવી ફિલિંગ આવશે. તો તમે આ ગેમ પણ ટ્રાય મારજો, મજા આવી જશે. તો મિત્રો, આ ગેમની અંદર તમને લેગ બેગ કંઈ જોવા નહીં મળે. 2 જીબી રેમ હશે તો એ આ ગેમ ચાલી જશે. ચલો મિત્રો, હવે આપણે સૌથી પહેલા નંબરની ગેમ. તો મિત્રો, પહેલા નંબર ઉપર આવે છે GTA 5 0.1. તો મિત્રો, પહેલા નંબરની ગેમ એવી છે કે જે સૌથી પહેલા સ્ટાર્ટિંગ થાય છે ને, જે આ માઇકલ છે ને પૈસાની બેંક ચોરી કરવા જાય છે, તો આ એ સીન છે, એના પર ગેમ બનાવેલી છે. તો મિત્રો, તમારે આ બધી ગેમ ડાઉનલોડ કરવી હોય ત્રણે ત્રણ, તો હું તમને લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો એટલે આ પેજ ઓપન થશે. તો તમે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, પછી એ પેજ તમારે ઓપન થશે, પછી લિંક તમને ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવી જશે. તો જય માતાજી મિત્રો, આવતા વિડીયોમાં.